આપણી ગંભીરપુરા પ્રાથમિક શાળાની અંદર બેગલેસ ડે નિમિત્તે એ આ પકોડી કેવી રીતે બનાવવી, એટલે પકોડીની પૂરી બનાવવાની અને તરવાનું એ શીખવાનું છે. તો એના ભાગરૂપે આજે આપણે લોટ, સૌપ્રથમ લોટ કેવી રીતે બાંધવો એ લોટ બાંધીશું. લોટ બાંધ્યા પછી પકોડીની પૂરી બનાવશું અને પછી એને તરીશું. તો સૌપ્રથમ આપણે ઘઉંનો લોટ લીધેલો છે. એક વાટકી જેટલો ઘઉંનો લોટ અહીંયા આ રીતે આપણે લીધેલો છે. ડેમો માટે થોડોક લોટ લીધેલો છે અને થોડોક મેદાનો લોટ લીધો છે ભાઈ, એ પણ આપણે આની અંદર થોડોક મિક્સ કરી દઈશું. બજારની અંદર પૂરેપૂરો મેદો લેતા હોય છે, ત્યારે આની અંદર આપણે થોડોક જ મેદો લીધેલો છે. સાથે સાથે ખાવાનો સોડા પણ થોડોક આપણે એડ કરીશું, જેથી પૂરી થોડીક ઓછી બને એટલા માટે.
પોઝ કરી દઈએ.
થોડુંક થોડુંક પાણી રેડીશું આપણે લોટ બાંધવા માટે. આમ તો હું પણ કોઈ દિવસ લોટ બાંધતો નથી, પણ આ પ્રયત્ન કરું છું ભાઈ.
નમસ્કાર. બજારની અંદર આપણે જોઈએ છે કે આપણે પૈસા ખર્ચીને, પોતાના પૈસા ખર્ચીને આપણે પકોડીને બધા આપણે જમતા હોઈએ છીએ ફાસ્ટફૂડ, અને બાળકોને અને યુવાનોને તો વિશેષ આ ટેસ્ટી લાગતું હોય છે. પણ સામે આપણને નુકસાન એ છે કે જે શુદ્ધતા જોઈએ, સાત્વિકતા જોઈએ, એ ફૂડની અંદર હોતી નથી અને જે આપણા સીધા આરોગ્યને નુકસાન કરે છે. એટલે બાળકો અને યુવાનો પોતાના ઘરે પોતાને મનગમતું ફાસ્ટફૂડ બનાવી શકે એની પ્રેરણા પ્રાપ્ત થાય, એની રીત શીખે, એના અંતર્ગત આજે પાણી પકોડી કઈ રીતના જાતે બનાવી શકાય એનું ડેમોન્સ્ટ્રેશન અહીંયા ગંભીરપુરા પ્રાથમિક શાળાની અંદર બેગલેસ ડેના દિવસે આયોજન કરવામાં આવ્યું છે.
થોડું થોડુંક પાણી નાખી અને આ રીતે લોટ બાંધી દીધો છે. નહીં રોટલી નહીં ભાખરીનો, એ રીતનો લોટ આપણે સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે આ લોટને આપણે આ રીતે તૈયાર કર્યો છે. હવે એને શું કરશું, આપણે એક ડબ્બાની અંદર મૂકી દઈશું. આ ડબ્બાની અંદર આપણે થોડીક વાર માટે એને મૂકી દઈશું, કે જેના કારણે લોટ થોડો બફાઈ જાય, અને બફાય એટલે પંદર મિનિટ જેવો આપણે આને આ રીતે મૂકી દઈશું. એ પંદર મિનિટ સુધી લોટ આની અંદર બફાશે.